ઓ તમારી માને કિડનેપર ના દીકરો, ઊભી ના રહ્યો. છોકરાને પકડીને ક્યાં ભાગો હો? ઊભી ના મરો.
અરે બાપ રે, રોહિત્યા ભાગ, તારો બાપ પોલીસ વાળો વાંહે છે ભાઈ.
ઓ તમારી માને કિડનેપર, ઊભી ના રહ્યો. આ છેલ્લી વોર્નિંગ છે, નકર હવે ભડાકો કરું હું.
રોહિત્યા, તારો બાપ સાહેબ તો ભડાકો કરવાનું કે છે. ભડાકો કરે ને એ પેલા હાલ આ ગામમાં ભાગી જાય, એમાં છે ખંતાઈ જાય ભાઈ. ઓય બાપા.
ઓય ઊભી ના રહ્યો કિડનેપર ના દીકરા.
અરે બાપ રે, આ તો દીપડો હે.
આ મારા દીકરા કિડનેપર ક્યાં ગાયબ થઈ ગયા? હમણે સુધી તો અહીંયા જ હતા. આ કોનો ફોન આવ્યો? આ તો કમિશનર સાહેબ. હા સાહેબ, હા હા, અરે સાહેબ હું છોકરા પકડવા વાળાને વાંહે જ છું. અરે નો જવા દો સાહેબ, પકડી લઉં. એ હા, એ હા સાહેબ, રાખો હવે. મારા દીકરા મારું કમિશનરને જ કહી દીધું કે હું છોકરા પકડવા વાળાને પકડી લઈશ. હવે મારે એને પકડવા જ જોઈશે, નકર તો મારી નોકરી જાય છે. લાય જવા દે.
માજો આ છોકરો ક્યાં ગયો? નિશાળે જવાનું માજો ગામમાં આટા ઠોકતો હોઈશ. એટલે આ કાં ધોળ્યો હવે? હું
બાપુ બાપુ, મેં દીપડો જોયો.
હવે સાની માની નો રે, અહીંયા દીપડા હોય ગામમાં? ભણવા નથી જવું એટલે બાનું કાઢે. હાલ આમ સાની માની નો રખડો થઈ ગયો હે.
રોહિત્યા, રોહિત્યા ઊભો રે. તારો બાપ આ છોકરાને પકડીને થાકી રહ્યો હું. સાહેબ હવે અમથાય ના આવતા વાંહે. પૂરો ખાઈ લે તારી જાતના.
આ જાડિયા, હવે આપણો છોકરો કિડનેપ કરી લીધો છે ને, હવે આપણે કાંઈ ઉપાધિ નહીં.
તારી વાત સાચી. હવે આ છોકરાની કિડનીઓ કાઢે અને વેચી વેચીને આપણે પૈસા વાળા થઈ જઈશું. હવે કાંઈ ઉપાધિ નથી. રોહિત્યા, તારો બાપ આમ જો, કેવડો મોટો દીપડો. ભાગ, નકર આપણે ઉપાધિ વિના ના થઈ જઈશું. ભાગ.
અરે બાપ રે, દીપડો! બસાવો, બસાવો!
આહા, આ મારા દીકરા કિડનેપર ક્યાં વી ગયા છોકરાને લઈને? આલે, આ તો મારા દીકરા ઓલા કિડનેપર લાગે છે. છોકરો એમ પાસે ભાગી ગયો લાગે. ઊભી ના મારો, હવે તમને નહીં મૂકું.
હવે શું કરું? લાય, હમ ઓલો ડર દેખાય ને, ઘરમાં વઈ જાવ, ભાગ.
તારો બાપ, ઓલો છોકરો જો ની માય માય લી હાલ ધોઈ.
હવે તમારી મને ઊભી ના રહ્યો.
રોહિત્યા બે કાકા.
હવે તમારો બાપ ઢેલો દ્યો માં, છોકરાને મૂક દો, નકર ભડાકો કરું હું.
એ સાહેબ, પડાકો પછી કરજો, પેલા અહીંયા જોવો.
શું સેવા હે? અરે બાપ રે, દીપડો!
કે સાહેબ, થઈ ગયો ને ભડાકો? એ હવે તો વિયાવો, નકર મારી નાખશે. આવો આવો.